બાદલ ઉડે રે.
હે?
એક બોરો ભરો મોટો મોટો.
હા, તે એમ જ કરશે.
બાદલ.
ખોલ બેટા રેડ.
નેદી નાખજે થોડું.
શું?
અસલ કોર કોર થયું, આ નેદી નાખો.
આર્યો ઉતર ના ન્યાદે, પછી આપણે બે ન્યાદી નાખશે. તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા અત્યારના નવા વ્લોગમાં. સો ગાઈસ, ફાઇનલી 3 દિવસ પછી તડકો કાઢ્યો છે, એટલે અત્યારનું કામ છે જે આપણે કાલે રૂ ગણી હતું એને તપાડા બહાર કાઢવાનું. પછી જે જાર વાટેલી પડી છે, એ પલળી છે, એને ફેરવવાની. તો તમને બતાવું કે રૂ બહાર કાઢ્યું છે. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે આ રૂ બહાર કાઢ્યું છે તપાવવા માટે. 3 દિવસ પછી તડકો કાઢ્યો છે એટલે તમે જોઈ શકો છો. હે?
ત્યાંનું હોય તો ઉગી જાય વરસાદનું.
હા, એ વાત સાચી.
કાલ વહેલું હતું, વરસાદ ચાલુ હતો.
કાલે આપણે વેણી તો રૂ આવ્યું, એ રૂ અત્યારે તપાવવા મેલ્યું છે, ઉગી ના જાય. અને તમે જોઈ શકો છો કે મમ્મી અને પપ્પાની વરસાદ રોકાણો છે એટલે પાથરા આગા પાછા કરે છે. એટલે પોણી આવ્યું. શું ગાઈસ, પોણી આવ્યું છે એટલે પોણી ભરવા જાય ઉષાને. કૈલાસ અને ઉષા બંને જાય છે પાણી ભરવા માટે.
પેલી લીલી હતી વાયરો ના આવડે. ફરીથી મહેનત કરવી પડશે, એ ખબર?
છે નહીં.
ચાંદની વરસાદ આવશે ફરીથી ફરીથી ગમે એમ ફેવરો.
એટલે આ મકા ફેરવી છે, એટલે એ મકા પડી રહે, એટલે ફેરા મકા ફેરવાની, ફેરો ફેરો કરવાની.
ફેરવાની. ચાર ના બગડે. આજ તો સ્વેટર કાઢી દીધા હો તમારે બધાને.
હે?
સ્વેટર કાઢી દીધા પણ ધોઈ પહેરાવશે. શિયાળો આવી ગયો. હા, શિયાળો આવી ગયો.
ચો મિલે?
હા, ઓમો મિલે પીપળો.
સો ગાઈસ, અત્યારે ફાઇનલી સ્વેટર કાઢે છે શિયાળામાં પહેરવા માટે. તો હજી ધોવાના છે,
વરસાદ આવે ને ધોવાની અત્યારે.
ધોઈને પછી હાલશે હહુને સ્વેટર.
બસકો બોધે.
હે?
બસકો બોધે.
કાનાને સ્વેટર શું કરું? કાનો તો ઉઘાડો ના ચાલે.
આ નક્કી લાગે.
સો ગાઈસ, પાણી આવ્યું છે, પાણી ભરે છે શાને કૈલાસ.
ચારમાં કઈ ટુકડું પડે.
લીલા છે એટલે વાંધો નહીં.
તમે એક કામ કરજો.
હા.
આ નેદી નાખજો થોડું.
શું?
અસલ કોર કોર થયું, આ નેદી નાખો.
આર્યો ઉતર ના ન્યાદે, પછી આપણે બે ન્યાદી નાખશે.
સો ગાઈસ, પાણી આવ્યું છે, પાણી ભરે છે આ લોકો, પીવાનું પાણી. સો ગાઈસ, આ ભેંસને દોવા માટે ખોણ મૂક્યું છે, તૈયાર થઈ ગયું છે અને બીજું ચડે છે. તો પાડું મરી ગયું છે એટલે ખોણ મૂકીને ધોવું પડે. અને ઉષાની પાણી ભરે છે.
પાણી ના ભરવું પડે પીવા માટે?
ભરવું પડે ને.
આટલું રૂ ભેગું કરી દો તમે, હેડો.
હે?
થેલી ભરે દો.
સો ગાઈસ, ફાઇનલી રૂ હુકાઈ ગયું છે આખા દિવસમાં. તો હવે હું, દિવ્યાંગ, ક્રિશ ત્રણ જણા હવે રૂ આપણે ભરી દઈશું. લાવ ઠેલી લાવડો.
પપ્પા, બાદલ આયા, બાદલ ઉડે રે.
હે?
એક બોરો ભરો મોટો મોટો.
હા, તો એમ જ કરશે.
બાદલ.
ખોલ બેટા, રેડ.
ખોલો.
આ ઉપર ના કરો, દબાઈ જાઓ. ખુલ્લું ખુલ્લું રાખો, ખુલ્લું તો ખુલ્લું.
સો ગાઈસ, હું પકડીશ ઠેલી અને ક્રિશ અને દિવ્યાંગ બંને નાખશે ફટાફટી.
દિવાળી આવી.
સો ગાઈસ, ફાઇનલી આ બોરો ભરી ગયો છે. આપણે દબાઈ નાખે ને તો દવા માટે દિવ્યાંગની અંદર દબાવવાનું ક્યાં દે સડી જા પર. ગાઈસ, એક ઠેલી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે અને રૂ આટલું વધ્યું છે, તો આપણે આ ઠેલીનો ઉપયોગ કરી દો. આ ઠેલી બેટા, આ ઠેલીમાં બાકીનું રૂ ભરી નાખો હવે.
બાબુ કુંદુ. આમ કઈ.
એ સાઈડમાં મૂકો, સાઈડમાં કરો એટલે પકડે.
કેટલું ભારી થઈ ગઈ.
બસ, હવે લાવો, હળો ઓને.
આટલે મેલ દો.
ઈસો પડી ના, ઈસો પડી. ઓને કરો ખુલ્લી, હળો.
ભાઈ, ભોય પડતું ના થાય, પેલી ઠેલી મેલ દે. આપી મેલ દો. બસ લે. પડે તમે લે, મેલ દે.
હા, સોરી. સો ગાઈસ, ફાઇનલી બીજી ઠેલી ભરવાની શરૂઆત કરી દીધી છે. તો ગાઈસ, અમે ફાઇનલી રૂ ભરી નાખ્યું છે. તો અને તમે જો, વરસાદ પણ ચડ્યો છે જબરજસ્ત. તો આપણે હવે પેલા બોરા ના બગડે એના માટે આપણે આ તાપડું લઈ અને ઢોકી દે. હળો, પેલા આ રૂને ઓળખી નાખો. સો ગાઈસ, ક્રિશ અને દિવ્યાંગ આ તાપડું લાવશે અને વરસાદ આવે એવું થયું છે એટલે આ ઢોઢું ના બગડે એટલે ઓના પર આપણે ગોઠવી દઈશું તાપડું એને.
એ ચડી જાવ.
સડી જાય એના પર.
નકા ભાઈ, હું ચડું.
ના, ના, ના. સો ગાઈસ, અમે ફાઇનલી ઢોકી દીધું છે.
દાદુ.
આઈ ગયો.
ઉપર મેલ દે કોક મેલું કે ચાલશે હવે?
ઉડી જાય, ખબર પડે. ભેલવા માટે લાય.
એ નહીં બધું એવું બધું રાધ, એવું બધું નહીં મેલું.
કોક નાનો લાય. ઉડે ના એટલે મેલું.
એ કશું વાંધો નહીં, હાડો. ગાઈસ, કુંડી ભરાઈ ગઈ છે અને પીવાનું પાણી પણ ભરી નાખ્યું છે. તો હવે દિવ્યાંગને મૂકો પાણી બંધ કરવા માટે. જા દિવ્યાંગ, દોડ જા, પટ્ટી મારી બંધ કરાય પાણી હેડ. સો ગાઈસ, ફાઇનલી ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે ખોણ બનાવવું પડશે એના માટે. તો આજે બાફેલું ખોણ છે એ, જેમાં ઘઉં છે, બાજરી છે, બધું મિક્સ બાફેલું છે. જો બીજું બફાય જ છે અને એને આપણે ઢૂઢામાં બે મિક્સ કરી અને મૂકીશું ભેંસને. તો ચલો, હું બધું ખોણ મિક્સ કરું, પછી જઈએ ભેંસ દોવા માટે.
હેલો ગાઈસ, ભેંસ દોવા બેઠા છે. જુઓ, ભેંસ જલ્દી મળતી નહીં હમણાંથી, શીખ શું હ ડુકે ડુકે મળે હ. જો આ દોવાનું ચાલુ છે, મળતી જ નહીં, કલાકથી બેઠા. ખોણ ખાઈ રહેવાય, જો અડધું તો ખાઈ રહી ખોણ. પૂળા ફેવરે છે. હવે આજે વરસાદ ના આવે તો સારું, જો વરસાદ આવ્યો તો પૂળા ફરીથી પલળી જવાના છે. ભેંસ દોવાનું ચાલુ થઈ ગયું હ. જો હવે થોડી થોડી મળે હ. કિસભાઈ રમી રહ્યા છે. આવું રમવાનું હોય.
સો ગાઈઝ, અમે ફાઇનલી ભેંસ દોઈને આવ્યા છે અને મધુભાઈ દહીં ભાગે છે.
કઢી બનાવવાની, કઢી.
છાસ. એ મધુભાઈ કઢી નહીં બનાવી, ત્યાં કોઈ ખારું બનાવો.
કઢી ખીચડી.
કઢી ખીચડી.
દાળ ભાત. દાળ ભાત નહીં, કઢી ખીચડી.
અને આ શું મેલ્યું છે?
ખીચડી.
ખીચડી મેલી.
સાસ મસ્ત મોળી છે કાઢની.
સો ગાઈઝ, બટાકા બધા ઉજી ગયા છે.
કપા ગોળ.
અને
કપા ગોળ. કપા.
તમે જોઈ શકો છો કે અત્યારે મધુભાઈ દહીં ભાગે છે. ભોલું તારે, ભોલું તું કરજી, તને આવડે કરજી.
માખણ ખાવા ઉભા લેટવા.
ઊભો કરો. બોલો હલોજી. એ કરતા કરતા આપણે ઓમ ઓમ દાફેરા મારવા તરત ઓલી કોણ એમ કરી આમ ઓમ હલવા મળશે પાછા.
સો ગાઈસ, ચલો ફાઇનલ છાશ બનાવી લો આપણે હવે.
એ ફોન આવે ને બળિયામ છે.
સો ગાઈસ, ફાઇનલી હવે જમવાનું તૈયાર છે. તમે જોઈ શકો છો કે કઢી બનાવી છે અત્યારે અને ખીચડી પણ તૈયાર છે. તો અહીંયા મમ્મી અને આમાં કા રોટલા બનાવવાનું ચાલુ છે અને આમાં કા હવે જમવાની તૈયારી થાય છે. ચલો બે જોડે બધા. સો ગાઈસ, આ છે કઢી, સોરી ખીચડી અને આ છે કઢી.
હું પાતળો તો જાડી થોડી થોડી ચીકાઈ.
મારે ખાવાનું. આ જાડું.
તારા દીદી એમ ખાવાનું.
સો ગાઈસ, ચલો હવે ફાઇનલી જમી રહીએ આપણે તો.
એ ખીચડી ખાવી નહીં.